નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે. આજે રાજલને આપણે નજીકના એક ગામ તરફ લઈ જઈ રહ્યા છીએ. તો જોઈ શકો છો, સામાન કરી લગાવી અને ધીરે ધીરે આપણે આગળ વધીએ. આજે એક નવા રસ્તાની મુલાકાત કરાવું તમને, ત્યાં વધારે મજા આવશે. આખો કાચો રસ્તો છે. કાચા રસ્તા પર હાલવું એ રાજલનો પ્રિય વિષય નથી, પણ છતાંય આપણે જાય છીએ આજે અને જોઈએ શું થાય છે, કેવી મજા આવે છે, એ બધી જ વાત તમારી સાથે શેર કરીશ. તો જો થોડી વાર સામાન કરી લઈ ત્યાં સુધીમાં રાજલ આપણે આમ તો સવારી થાય જ છે, સર સરસ હવે એક આખું બંધાઈ ગયું છે એટલે બહુ વાંધો નથી. હે ખાસ આનો વાંધો એ કે ને પાછલો પગ આગળ આવવા દે ને એ એક ખાલી લોચાવડ, બાકી કાંઈ વાંધો નથી. અને તંગ તાણીને બાંધવો એ મજા છે, એ ઢીલો રહે એ મેળે ન આવે. બસ એ બ્રી હજી પાછું એક વખત તો ટાઈટ કરાવશે. અત્યારે આનાથી વિશેષ કંઈ થતો છે નહીં. પેટ ફૂલાવ્યું છે જોરદાર. ઓકે, થોડોક રસ્તો છે મિત્રો, પછી તો સરસ આપણે આગળ વધીશું કાચા રસ્તા તરફ. હાઈવે ઉપર જવાનું થશે અને ત્યાંથી પછી આગળ અલગ જ મોજ કરીશું. જો ઓહો, ચલો બેટા થલ. ગજાવરની જેમ રાજલ પણ ઘણા બધા અવાજ ઉપર કામ કરે છે મિત્રો. એને તમે જેવી રીતે થલનું કયો અને એ થલમાં પગ નાખે જ, જોઈ શકો છો તમે અત્યારે. ચલે થલ બેટા, બસ આટલું જ એને કહેવાનું. તો આટલો હુકમ કરો અને કામ ચાલુ તરત થઈ જાય. પછી તમારે લગામ પર ચાલવું પડે. રાજલમાં અલગ વ્યવસ્થા છે, થોડીક સિસ્ટમ આખી અલગ છે. ગજાવરમાં લગામની કાંઈ ખાસ જરૂર નથી, બેલેન્સ માટે ને એમ તમારે લગામ પકડવી પડે. લે.
મિત્રો આ તરઘડિયા ગામની અંદર અહીંયા બાજુમાં આવ્યા છીએ. આ જુઓ એ સ્કૂલ છે એની. અને ખાસ બસ બેટા આ ગામનો ચોરો ને જે કહેવાય મોટો પટ ને હવે સિટીમાં તો ક્યાંય રહ્યા નથી. પાછળ બતાવો સાહિલભાઈ, આ ગામનો ચોરો ને મહાદેવનું મંદિર છે, બિલેશ્વર મહાદેવ, ચબૂતરો નવેડો ને આ બધા શબ્દો રહ્યા. હવે ધીરે ધીરે ક્યાંક ઓછા સાંભળતા જોવા તમને મળે, પણ આજે આ કંઈક અલગ મોજ છે. અહીંયા સુધી થોડીક લાંબી સવારી આવ્યા છે. પહેલી વખત આવ્યા, ઘણા સમયથી આવવાની ઈચ્છા હતી, એટલે એવું થયું કે હાલો આજે થોડોક સમય છે, રવિવાર છે તો જતા આવીએ. વ્લોગ તમે એક બે દિવસ મોડા જોઈ રહ્યા છો તો બસ આવો રૂટ છે, સરસ છે, કાચો રસ્તો, ઘોડા માટે પરફેક્ટ, આનંદદાયક, મજા આવે એવું. તો હવે જે રસ્તે આવ્યા હતા એના કરતાં એક દિશામાં ફાટો, ત્યાંથી પછી અલગ રસ્તે આગળ વહી ગયા. તો હાલો એ તમને બતાવીએ, આજની એ સવારીની મોજ કરીએ.
એ તો મિત્રો આજે થોડીક સવારી લાંબી થઈ ગઈ, અંદાજિત દસક કિલોમીટર થઈ જવું જોઈએ. વચ્ચે તોફાન એટલી કરતી હતી એટલે નોર્મલ એવી ગેલોપ ચલાવી છે, બહુ વિશેષ કાંઈ ગેલોપ નથી હાંકી. અને શું છે, રેવાલવાળાને ગેલોપ ન હાંકી ત્યાં સુધી સારું. તો બસ એ જ વાત છે. એટલે આમ પાણ હમાતું નથી, એ તમે જોયું હશે. હાલતા ઉપડી જવું, ભાગવું ભાગવું કરવું, એ કીધું લાવો એક થોડો પ્રસાદીનો છાંટો આપીએ, મરાઈ તો નહીં. એટલે એ રન થોડોક વધારે થઈ ગયો એટલે આ થોડીક માયુસ છે. હાલો હવે એના આરોટા બારોટા જોઈ અને પછી વિડીયોને એન્ડ તરફ આગળ લઈ જઈ. હાલે સરસ રીતે આરોટો લેવાઈ જાય, એકદમ રિલેક્સ થઈ જાય, થાક ઉતરી જાય. આરોટાની ખાસિયત મજા આવી જાય એને. તો ઘોડી જરાય થાકે એમ નથી, એના પાવરમાં અને એમાં કઈ ખેંચાવામાં કઈ ઘટે નહીં. એક આરોટો લે એવું મને આજે લાગે છે. જગ ચાલ એ બાત. ઘણા મિત્રો કહેતા હોય કે સવારી કર્યા પછી તરત નવડાવાય નહીં, અને કોમેન્ટ આવતી હોય છે. તો મિત્રો એમાં હવે મને એ લોજિક સમજાતું નથી, શું થાય સવારી કર્યા પછી આપણે સીધા નવડાવી તો થાય શું? એનું કંઈ કારણ તો આ કંઈ અંદરમાં તો કંઈ આપણે જવાનું નથી, કંઈ શરીરની અંદર કંઈ ઇફેક્ટ થતી હોય તો બહાર પરસેવો હોય તાત્કાલિક હોય તો સુકાઈ જાય, ઓલા ધોવાઈ જાય, સુકાઈ જાય હું, અને સુકાઈ જાય પછી પરસેવો કાઢવો થોડોક અઘરો.
હવે એ તમારે ઓલું કરવું એના કરતાં તરત તમે સીધું નવડાવી દો તો મારા મત મુજબ કંઈ વાંધો ન આવે. આવું મારું અનુમાન છે. એ ઊભી રહે લે. તો બસ આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. મળીશું નવા વિડીયોની અંદર નવી વાત સાથે, નવા રસ્તા સાથે અને નવી રાઇડિંગની કોઈ સરસ મજાની માહિતી સાથે. મળીએ મિત્રો, ત્યાં સુધી આપને કેવું લાગે છે કોમેન્ટ કરજો, જણાવજો. ધન્યવાદ. ભારત માતા કી જય.